Jambusar તાલુકાના નોંધણા ગામેથી ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. મળતી માહિતી અનુસાર જંબુસર નગરપાલિકાની અંડરગ્રાઉન્ડ પાણીની લાઇન ઓવરફ્લો થવાના કારણે નોંધણા ગામના ખેતરોમાં પાણી ફરી વળ્યું છે. આ પાણી ભરાવાની સમસ્યાના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. સારોદથી જંબુસર નગરને પીવાના મીઠા પાણી પૂરું પાડતી લાઇનમાંથી પાણી લીકેજ અને ઓવરફ્લો થવાના કારણે નજીકના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. આ કારણે કપાસ, તુવેર અને દિવેલા જેવા પાકોને ભારે નુકસાન થયું છે. પાક નુકસાનને લઈને ખેડૂતો દ્વારા વળતરની માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં સંબંધિત તંત્ર દ્વારા કોઈ યોગ્ય નિરાકરણ લાવવામાં આવ્યું નથી. હવે પ્રશ્ન ઊભો થાય છે કે ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ કોણ કરશે અને જવાબદાર તંત્ર ક્યારે આ સમસ્યાનું કાયમી સમાધાન લાવશે?
ભાઈ, આપનું શું નામ?
રમેશભાઈ બુધાભાઈ વાઘેલા,
અચ્છા, હવે કયા ગામના છો તમે?
નોંધના ગામ.
અને શું પ્રોબ્લેમ થઈ છે તમને?
પ્રોબ્લેમ અમારે એ છે કે અમારી જે દાણા રાખેલી જમીનો છે તે અમારા છે તે પાણીથી ભરાઈ ગયેલી છે. હવે એની નુકસાની છે તે અમે સરકાર તરફથી જે કંઈ મળે તે અમે માંગ કરી શકીએ.
અચ્છા, આ નુકસાની કઈ રીતને થઈ છે?
આ નુકસાની અંડરગ્રાઉન્ડ નગરપાલિકાવાળા અંડરગ્રાઉન્ડ છે તે પાઇપલાઇન દબાવેલી હતી, એમાંથી અમુક અમુક અંતરની અંદર કુંડા મૂકેલા છે. એ કુંડા છે તે ઓવરફ્લો થવાથી આ બધું પાણી છે તે આ બધી જમીનોની અંદર ઘૂસી ગયેલું છે.
કઈ કઈ નગરપાલિકા કઈ?
જંબુસર નગરપાલિકા.
અચ્છા, અને એની રજૂઆત તમે કરી ખરી?
એમની રજૂઆત અમે છે તે સાહેબ પાસે કરેલી છે, મયંક પટેલ, મનન પટેલ પાસે. તે ભાઈ અમને એમ કહે છે કે અમે છે તે રિપેર થઈ જશે, આ થઈ જશે, અમે કાલે આવીને જોઈ લઈશું. પણ અમે ચારથી પાંચ દિવસથી અમે એમને કોલ કરીએ છીએ, પણ કંઈક પણ સરખો જવાબ અમને દેતા નથી.
એમ છે. એટલે હવે તમારી શું માંગ છે?
અમારે તો એમ જ માંગ છે કે સરકાર તરફથી અમને જે કંઈ મળે કે જે કંઈ જેનાથી થયેલું હોય આ નુકસાન, એ અમને ભરપાઈ કરે એવી અમે આશા રાખીએ.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો ટીવી સેવન્ટીન ગુજરાતી, તમારી સાથે, તમારી માટે.